જહાંગીરપુરા પોલીસ મથકમાં નોંધાયેલા એમડી ડ્રગ્સના ગુનામાં 9 મહિનાથી નાસતા ફરતા આરોપીને મુંબઈથી એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે નાર્કોટિક્સ ડ્રગ્સના ગુનામાં જહાંગીરપુરા પોલીસ મથકમાં 9 મહિનાથી નાસતો ફરતો આરોપી નવાબ ઉર્ફે હરાસ ઇસાક અલી સૈયદને મુંબઈના એમએ રોડ પરથી એસઓજીની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. તો જહાંગીરપુરા પોલીસ મથકમાં 52.770 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયો હતો, જે ગુનામાં આરોપી વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજીએ આરોપીનો કબજો જહાંગીરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
આજથી 9 મહિના પહેલાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસઓજીએ એક રેડ કરેલી અને 52 ગ્રામ એમડી પકડેલું. એની અંદર આરોપી ભરત પટેલ જે છે એને જથ્થા સાથે પકડી પાડેલો અને એની અંદર એક નામ ખોલ્યું હતું મહારાજ, કે જે મુંબઈથી લાવીને આ ભરત પટેલને માલ આપેલો અને એની સતત એસઓજી તપાસમાં આ નામ ખુલેલું અને એની તપાસમાં હતી એ દરમિયાનમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ, એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો અને ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પકડ્યો. તો એનું નામ જે છે એ મહારાજ એ ઉર્ફેનું નામ છે, એનું સાચું નામ છે ઈસાક અલી સૈયદ, કે જે એમડીના વેચાણનો ધંધો ત્યાં પણ કરે છે અને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે.
સાહેબ, આ મહારાજે ઈસાક અલી કેમ બનવું પડ્યું હતું?
એમડીનો અને ડ્રગ્સ વેચવા માટે એણે ઈસાક અલીએ મહારાજનું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે. હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ન કરે એટલા માટે એ કરી રહ્યો હતો.
સાઉદી અરેબિયા કેમ ભાગી ગયો હતો?
જ્યારે અહીંયા એસઓજી રેડ કરી અને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો, પરંતુ જેવો એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એસઓજીની ટીમને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો.
સાહેબ, ભરત.